ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું આજે નિધન થયું છે. આજે ચાર વાગે તેઓની અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં રાજકીય નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન થયું છે. આજે ચાર વાગે ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતાની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ અને સમાજના અગ્રણીઓ તેમજ સગા સ્નેહીઓએ અશ્રુભીની આંખે અંતિમ વિદાય આપી હતી. ગૃહમંત્રીના પિતા રમેશચંદ્રજી છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. ફેફસા, કિડની સહિતના મલ્ટિપલ ડિસીઝથી પીડાતા હોવાથી છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી. કેટલાક દિવસોથી તબિયત વધુ ખરાબ થતાં તેમને સુરતની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજરોજ સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. હર્ષ સંઘવીના પિતાનું અવસાન થતાં તેમના નજીકના અને પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાને ધરમ પેલેસ પાર્લે પોઈન્ટથી નીકળી અને ઉમરા રામનાથ ઘેલા સ્મશાન ભૂમિ ખાતે તેમના પાર્થિવ દેહને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતા છેલ્લા ઘણા સમયથી નાદુરસ્તીને કારણે સારવાર લઈ રહ્યા હતા. છેલ્લા બે ત્રણ દિવસથી તેમની તબિયત વધુ લથડતા તેમને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. હર્ષ સંઘવી ગઈકાલે પણ સુરતમાં જ હતા અને તેઓ હોસ્પિટલમાં પોતાના પિતાની સારવાર દરમિયાન હાજર હતા. લાંબી બીમારી બાદ રમેશચંદ્ર સંઘવીનું આજરોજ નિધન થયું હતું.